નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગામી સમયમાં જીપીએસસી દ્વારા Dyso to SO semi direct exam લેવાનાર છે. આ સંદર્ભે સર્વિસ મેટર્સ નામના પેપરમાં રાજીનામું અને સ્વૈચ્છિક નિવૃત્તિ વચ્ચેનો તફાવત પૂછાય તો આ તફાવત કેવી રીતે લખી શકાય તે અંગેની ચર્ચા કરીએ. પહેલે તો આપણે જોગવાઈ જોઈએ કે આ જોગવાઈ ક્યાં આપવામાં આવેલ છે રાજીનામા અને સ્વૈચ્છિક નિવૃત્તિની. રાજીનામાની જોગવાઈ ગુજરાત મુલકી સેવા નોકરીની સામાન્ય શરતો નિયમો 2000ના નિયમ 36માં રાજીનામા મંજૂર નામંજૂર કરવાની જોગવાઈ આપવામાં આવેલ છે.
2002.
અને સ્વૈચ્છિક નિવૃત્તિની જોગવાઈ ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો 2002ના નિયમ 47થી 50માં સ્વૈચ્છિક નિવૃત્તિની જોગવાઈ આપવામાં આવેલ છે. આ ઉપરાંત વાત કરીએ નોટિસનો સમયગાળો, કેટલા સમયની નોટિસ આપવી જોઈએ. રાજીનામા માટે સરકારની નિયમિત સેવામાં એક વર્ષ કે વધુ ફરજ બજાવેલ હોય તો એક માસની નોટિસ આપવી જરૂરી છે. એક વર્ષથી ઓછી નોકરીના કિસ્સામાં જો તમારી નોકરી એક વર્ષ કરતાં ઓછી સમય થયો હોય નોકરીમાં તો એક અઠવાડિયાની નોટિસ આપવી જરૂરી છે. એવી રીતે સ્વૈચ્છિક નિવૃત્તિમાં જોઈએ નોટિસનો સમયગાળો, સરકારી સેવામાં સરકારની નિયમિત સેવામાં 20 વર્ષ કે વધુ નિયમિત ફરજો બજાવેલ હોય તો નિયામક શ્રી પેન્શન અને પ્રોવિડન્ટ ફંડની કચેરી દ્વારા આપવામાં આવેલ પેન્શન પાત્ર નોકરીની ખરાઈના પ્રમાણપત્રને આધારે 3 માસ પૂર્વે નોટિસ આપી ગમે તે સમયે સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ શકે છે. આ ઉપરાંત વાત કરીએ આગળ પ્રાપ્ત રજાનું રોકડમાં રૂપાંતર. રાજીનામું આપો અને રાજીનામું મંજૂર થાય તો જમા પ્રાપ્ત રજાના 50% મુજબ રોકડમાં રૂપાંતર કરી શકાય. એટલે તમારા ખાતામાં 200 રજા પ્રાપ્ત જમા હોય તો 100 રજાનું રોકડમાં રૂપાંતર મળે. સ્વૈચ્છિક નિવૃત્તિના કિસ્સામાં જમા પ્રાપ્ત રજાનું 300 રજાની મર્યાદામાં રોકડમાં રૂપાંતર કરી શકાય. એટલે અહીંયા મર્યાદા નથી, અહીંયા 50%ની મર્યાદા છે રાજીનામાના કિસ્સામાં.
આ ઉપરાંત વાત કરીએ નોટિસનો સમયગાળો માફ કરવાની જોગવાઈ. રાજીનામાના કિસ્સામાં નિયત નોટિસ પે ભરીને નોટિસના સમયગાળા પહેલા રાજીનામું મંજૂર કરી શકાય. એક વર્ષ કરતાં વધુ નોકરીનો સમય થયો હોય તો એક માસનો નોટિસ પે ભરી અને રાજીનામું મંજૂર કરાવી શકો, અને એક વર્ષ કરતાં ઓછો સમયગાળો થયો હોય નોકરીમાં તો એક અઠવાડિયાનો નોટિસ પે ભરી અને તાત્કાલિક રાજીનામું મંજૂર કરાવી શકો છો. સ્વૈચ્છિક નિવૃત્તિના કિસ્સામાં નોટિસ પે ભરવાની કોઈ જોગવાઈ નથી, પરંતુ સરકાર 3 માસના નોટિસના સમયગાળાને ખાસ કારણો લેખિતમાં નોંધીને માફ કરી શકશે. નોટિસ પાછી ખેંચવાની જોગવાઈ. સરકારી કર્મચારી રાજીનામું અમલી બને, મંજૂર થાય, નોટિસનો સમયગાળો પૂરો થાય તે પહેલા રાજીનામાની નોટિસ પરત ખેંચી શકશે. જ્યારે સ્વૈચ્છિક નિવૃત્તિના કિસ્સામાં સરકારી કર્મચારી નોટિસ આપ્યા બાદ પરત ખેંચી શકશે નહીં, પરંતુ સરકારી કર્મચારીએ નિવૃત્તિ માટે આપેલ 3 માસની નોટિસનો સમયગાળો પૂરો થાય એ પહેલા સક્ષમ સત્તાધિકારીની મંજૂરી મેળવી નોટિસ પરત ખેંચી શકશે. જો સક્ષમ સત્તાધિકારી નોટિસ ખેંચવાની મંજૂરી આપે તો જ પરત ખેંચી શકાય છે. કર્મચારી સ્વૈચ્છિક નિવૃત્તિના કિસ્સામાં નોટિસ પાછી ખેંચી શકતો નથી. આ ઉપરાંત આગળ વાત કરીએ તો સેવા પુનઃજીવિત કરવા બાબત. રાજીનામાના કિસ્સામાં એકવાર રાજીનામું અમલી બન્યા બાદ સરકાર ઈચ્છે તો ખાસ કારણો નોંધી સરકારી સેવામાં પુનઃજીવિત કરી શકશે. સ્વૈચ્છિક નિવૃત્તિના કિસ્સામાં એકવાર સ્વૈચ્છિક નિવૃત્તિ અમલી બન્યા બાદ ક્યારેય પુનઃજીવિત કરી શકાતી નથી, સેવાઓને પુનઃજીવિત નથી કરી શકાતી સ્વૈચ્છિક નિવૃત્તિના કિસ્સામાં. તો આ જોઈએ આપણે સ્વૈચ્છિક નિવૃત્તિ અને રાજીનામા વચ્ચેનો તફાવત. ફરી જ આવા એક નવા પ્રશ્નો અને એના જવાબ સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.